કેશોદ નગરપાલિકા કચેરીમાં પેરિસમાં રમાઈ રહેલા ઓલિમ્પિક બે હજાર ચોવીસના ભારતીય ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે સેલ્ફી પોઈન્ટ મૂકવામાં આવ્યો છે. તેમાં તે જ મત વિસ્તારના કેન્દ્રીય શ્રમ રોજગાર ઉપરાંત ખેલ મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની તસવીર ન હોવાથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અને ડોક્ટર મનસુખ માંડવિયાના ચાહકોમાં નારાજગી સાથે રોષ જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મનસુખ માંડવિયાને કેન્દ્રીય ખેલ મંત્રી બનાવી ભારતમાં યોજનાર ઓલિમ્પિકની જવાબદારી પણ સોંપવામાં આવી છે. ત્યારે તેઓના જ મત વિસ્તારમાં અવગણના કરવામાં આવતા રોષ જોવા મળી રહ્યો છે. કેશોદ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ સેલ્ફી પોઈન્ટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રાજ્યના મંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીનો ફોટો રાખવામાં આવ્યો છે. ત્યારે ઓલિમ્પિક રમતોમાં ખેલાડીઓને પ્રોત્સાહિત કરી ચંદ્રકો મેળવી સમગ્ર વિશ્વમાં ભારત દેશને ગૌરવ અપાવનાર તેમાં મુખ્ય ભૂમિકા ભજાવનાર મંત્રી મનસુખ માંડવિયાને સેલ્ફી પોઈન્ટમાં બાદબાકી કરવા પાછળ આંતરિક જૂથવાદ છે કે પછી ખેંચાખેંચીથી આ નિર્ણય લેવામાં આવ્યો છે, તો તે દુઃખદ બાબત કહેવાય. અને રમતગમતની અંદર ખેલદિલી હોવી જોઈએ, ત્યારે આ બાબતને લઈને પણ રાજકારણ ગરમાયું છે તે પ્રકારનું માનવું લોકોનું છે.